નજીકમાં જ ગણેશ ઉત્સવ આવે છે તો દરેકના ઘરમાં લાડુ તો બનવાના જ, પરંતુ આજે આપણે ગુજરાતના ટ્રેડિશનલ એવા મગજના લાડુ બનાવીશું કે જે એટલી પરફેક્ટ રીત સાથે આજે બનાવ્યા છે, પરફેક્ટ માપ પણ આપ્યું છે કે ક્યારેય જો તમે બનાવ્યા જ નથી તો પણ તમારા લાડુ જુઓ કેટલા સોફ્ટ છે, એવા જ સોફ્ટ બનશે. અને જો તમારા લાડુ છે એમાં કણી નથી પડતી તો આ રેસીપી ખૂબ સરસ છે, જેથી તમારા લાડુમાં કણી પણ આવશે. અને રેસીપી શરૂ કર્યા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલ બેલ બટન ઉપર કરજો ક્લિક. તો જુઓ, ચણાનો લોટ લેવાનો છે અને આ રીતે દબાવીને લેવાનો છે. તો ઘરની વાટકીથી લોટ લેવાનો છે અને દબાવવાથી છે ને પરફેક્ટ લોટનું માપ આવે છે. અને આ લોટ છે ને દાણેદાર લેવાનો, એટલે કે થોડોક જાડો લેવાનો છે, કરકરો લોટ લેવાનો છે. તો ઘરની વાટકીનો ઉપયોગ કરીને આપણે દોઢ વાટકી લોટ લેવાનો છે અને વજનમાં જોઈએ તો બસો ગ્રામ છે. અને આ લોટ આપણે વાટકીમાં દબાવીને લેવાનો છે. તો કોઈ પણ ઘરની વાટકી સેટ કરી લો. હવે એ જ વાટકીથી મેં એકસો ને ત્રીસ ગ્રામ જેટલું ઘી લીધું છે અને કપમાં જોઈએ તો પોણો કપ ઘી છે અને જો જરૂર પડે તો વધારે આપણે નાખી શકાય છે. તો જુઓ, પહેલાં અડધું જ ઘી નાખી અને લોટને મિક્સ કરી લઈએ. આવું કરવાથી છે ને આપણે મગજના લાડુમાં હંમેશા ઘી થોડું ઓછું જતું હોય છે, વધારે પ્રમાણમાં જો ઉમેરી દઈએ તો પછી લાડુ બરાબર વળતા નથી. તો જુઓ, બધું જ ઘી ઉમેરી દીધું છે અને કદાચ તમારે જરૂર પડે તો ત્રણ ચાર ચમચી જેટલું વધારે ઉમેરી શકાય છે. તો જો આ રીતે લોટમાં આપણે ઘીને મિક્સ કરવાનું છે, વધારે પડતું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. અને મિશ્રણ જુઓ અત્યારે સરળતાથી હલી જાય છે અને થોડુંક ગરમ થશે ને એટલે તે ઢીલું પડશે. તો અત્યારે જો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી છે એટલે તમે જોઈ શકો છો કે થોડું થોડું ઢીલું થવા લાગ્યું છે અને જેમ જેમ ગરમ થશે ને એમ જો આ રીતે એકદમ સરસ ઢીલું થઈ જશે. એટલે જ આગળ કીધું હતું કે જો આપણે વધારે ઘી ઉમેરી દઈએ ને તો ઉપર ઘી દેખાય અને એવું આપણે આ મગજના લાડુમાં કરવાનું નથી. એટલે જ આપણા લાડુ પછી સરખી રીતે વળતા નથી, ઢીલા રહે છે, બધી પ્રોબ્લેમ આવે છે. તો લોટને શેકતા શેકતા જુઓ આવો લાલ દેખાવા મળે ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. સુગંધ પણ આવે છે સરસ અને જુઓ જાડો લોટ છે એટલે થોડી થોડી કણી પણ દેખાય છે. આપણે અત્યારે જો આમાં સેજે ધાબો દેવાની પ્રોસેસ જ નથી કરી, તેમ છતાંય આ લાડુમાં એકદમ સરસ કણી પડી જાય છે. જુઓ થોડી થોડી કણી દેખાય છે, પરંતુ આપણે તો વધારે કણી કરવી છે એકદમ સરસ એવી. તો લોટ સરસ એવો જો આવો રતાશ પકડી જાય ત્યાં સુધી શેક્યો છે. તો વીસેક મિનિટ જેટલો ધીમા ગેસ પર ટાઈમ લાગ્યો છે. હવે એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેમાં પાણી ઉમેરી દેવાનું છે. તમે કહેશો કે આવું કેમ કર્યું, તો પાણી ઉમેરવાથી સરસ એવા લોટમાં કણી આવી જાય છે, એકદમ મસ્ત એવી કણી આવી જાય છે. જોઈ શકાય છે કે જે પ્રોસેસ છે ને એનાથી સરસ એવી કણી આવે છે. જો એકદમ સરસ તમને દેખાય છે કે એકદમ લોટ છે એકદમ દાણેદાર થઈ ગયો છે, એકદમ ફૂલી ગયો છે. તો આ એક પ્રોસેસ કરવી ખૂબ જરૂર છે કે જેમાં તમારે ધાબો દેવાની જરૂર નહીં પડે. તો લોટને મિક્સ કરીને આપણે તેને મૂકી દીધો છે. ત્યાર પછી જુઓ અડધા કપ જેટલી ખાંડ લેવાની છે અને હવે આ ખાંડને છે ને આપણે પીસી લેવાની છે. તો જુઓ, જે મિશ્રણ છે ને એને આપણે ગેસ ઉપરથી ઉતારીને ખાંડ ઉમેરી દીધી છે. ત્યાર પછી કાજુ બદામ મેં અડધા કપ જેટલા લીધા છે. બિલકુલ ઓપ્શનલ છે, લેવા હોય તો લઈ શકાય, પરંતુ લ્યો ને તો લાડુનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને જો આ રીતે ઉમેરી દેવાના છે. હવે ચપટી જેટલી આપણે એલચી કરવાની છે, તો એલચીનો પાવડર ઉમેરી દેશું અને બધું મિક્સ કરી દેશું. હવે આપણે જે ભૂલ કરીએ છીએ ને એ ભૂલ આપણે નથી કરવાની, તો લાડુ તમારા ઢીલા રહે છે. બધું જો સરસ રીતે મિક્સ થઈ ગયું અને મિશ્રણ પણ કેવું થઈ ગયું છે, કઠણ થઈ ગયું છે. તો ચોક્કસથી આ મિશ્રણમાંથી લાડુ બની જાય છે. જો મિશ્રણ એકદમ સરસ રેડી થઈ ગયું છે અને કઠણ પણ થઈ ગયું છે. હવે આપણે જેવડો લાડવો કરવો હોય એટલું આપણે મિશ્રણ હાથમાં લેવાનું છે અને લાડુ કરવાના છે. પરંતુ અત્યારે જુઓ, થોડુંક હુંફાળું ગરમ છે એટલે લાડુનો શેપ આવશે નહીં, એટલે આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું, એકદમ રૂમ ટેમ્પરેચર પર. તો તમે જોઈ શકો છો કેટલું કઠણ થઈ ગયું છે. મેં તેને એકદમ રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરી લીધું છે. તો ત્રણથી ચાર કલાક રહેવા દેવાનું છે, એટલે એકદમ ઠંડુ થઈ જશે. પછી તમને એમ થાય કે આટલું બધું કઠણ થઈ ગયું છે તો લાડુ બને? ચોક્કસ બને. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ મિશ્રણ કેવું છે અત્યારે, ઠંડુ અને એકદમ છૂટું છે. તેમ છતાંય લાડુ છે ને એ જો આપણે હાથની ગરમી હોય ને એનાથી પરફેક્ટ આવી જાય છે. જો આ રીતે તમે સેજ ગોળ બોલ વાળો ને ત્યાર પછી બંને હથેળીની મદદથી સેજ ગોળ આ રીતે બોલ કરો, તમે લાડુ વાળો, એટલે જો હાથની ગરમીને લીધે કેટલો સરસ એવો લાડુ બની ગયો છે. તો આપણે જે ભૂલ કરીએ છીએ ને એ ગરમ ગરમ જે મિશ્રણ છે એમાં ખાંડ ઉમેરી દઈએ છીએ એ પહેલી ભૂલ, અને તેને ઠંડુ નથી કરતા એ બીજી ભૂલ. તો જો આ રીતે પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરી દેવાનું છે. તો એકદમ ઠંડુ કરીને પછી જ લાડુ વાળવાના, અને જ્યારે ખાંડ ઉમેરો ત્યારે પણ મિશ્રણ નોર્મલી ગરમ હોય તો ચાલે, પરંતુ વધારે ગરમ ગરમ હોય એમાં ખાંડ નાખવાની ભૂલ કરવાની નહીં. તો જો રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર પણ કરજો, લાઇક અને કમેન્ટ પણ આપજો. અને જો કેટલો સરસ સોફ્ટ બન્યો છે. કદાચ તમે પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી આવા જ બનશે બેસનના લાડુ. ખૂબ સરસ મગજના લાડુ બન્યા છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ ગમશે અને પરફેક્ટ માપ સાથે તમને બતાવી છે, એટલે એકવાર ચોક્કસ ટ્રાય કરી જોજો.